તો મિત્રો, hyundai i twenty કાર વેચવાની છે. વન ઓનર કાર છે. કાર વ્હાઇટ કલરમાં જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે. જીજે ઇલેવન પાર્સિંગમાં દીપભાઈને આ કાર વેચવાની છે. તો કારની કિંમત, મોડલ અને વગેરેની ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે બધી વાત વિગતવાર વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ i twenty કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે i twenty કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, એન્ડનું, વન ઓનર કાર છે અને કાર મેગ્ના પ્લસ મોડલ છે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં A C, music system, power window, power steering, leather seat cover complete જોવા મળશે. એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. ટીપટોપ કન્ડિશન અંદરથી કાર તમને જોવા મળશે. તો મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે, સારા ટાયર જોવા મળશે અને જીજે ઇલેવન પાસિંગમાં કાર જોવા મળશે. બે હજાર અને ઓગણીસનું એન્ડનું મોડલ છે. Hyundai Elite i twenty Magna Plus model છે. મિત્રો, કારમાં સ્ટેરિંગ કંટ્રોલ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે અને કાર કંપની કલર સાથે જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કાટસડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને આવા ડેઇલી વિડીયોની અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ આપણે આ i twenty કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને દીપભાઈએ કારની કિંમત પાંચ લાખ અને પંચાણું હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પંચાણું હજાર રૂપિયા i twenty કારની કિંમત રાખેલી છે અને આ i twenty કાર તમને જોવા મળશે. પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દીપભાઈનો મોબાઈલ નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો i twenty કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કારની કન્ડિશન વગેરે જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.